અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ જ્ઞાનજ્યોત વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં સૌથી સારું પરિણામ લાવ્યા તેને લઈ જ્ઞાનજ્યોત વિદ્યાલય દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાનજ્યોત વિદ્યાલયના પ્રિન્સિપાલ લાલજી નકમ દ્વારા બાળકોના સારા ભવિષ્ય માટે શેરી નાટકોનું આયોજન કરવામાં આવે છે, જે નાટકનું નામ મોબાઈલ વહાલો કે પરિવાર તેવું રાખવામાં આવ્યું હતું. શેરીઓમાં જે જે વિદ્યાર્થીઓ દ્વારા આ નાટક કરવામાં આવે છે અને લોકોને શિક્ષણને લઈ જાગૃત કરવામાં આવે છે. બોર્ડના પરિણામને લઈ વિદ્યાર્થીઓ દ્વારા સારું પરિણામ લાવતા સ્કૂલ દ્વારા તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગોડાદરા, ડિંડોલી, લિંબાયત સહિત વિસ્તારોની અંદર પ્રથમ ક્રમે આવતી આ જ્ઞાનજ્યોત વિદ્યાલય.
મારા ટકા આવ્યા છે ninety seven point thirty three. મહેનતમાં અમારા સર ટીચરો ખૂબ જ પ્રદાન છે. મહેનતમાં અમારા સર ટીચરોએ બહુ મહેનત કરાવી છે. ટેસ્ટો લઈ લઈને અમારા ઘરે અમને આવે, સ્પેશિયલ અમને જે ન આવડતું એ શીખવાડે, અમારા ઘરે આવે, અમને મોટિવેશન આપે. આ જ્ઞાનજ્યોત એવી આખા ગોડાદરા વિસ્તારમાં એવી શાળા છે કે જેમાં સર ટીચરો ઘરે ઘરે જઈને બાળકોને શીખવે કે તમારે પેપર કઈ રીતે લખવું, કઈ રીતે તમારે તૈયારી કરવી. તો અમારા ગુરુજનોનું પરિવારનો ખૂબ સપોર્ટ, મમ્મી પપ્પાનો ખૂબ સપોર્ટ.
પરિવારનો કેટલો સપોર્ટ રહ્યો છે?
લાલજીભાઈ નકુમ, સંચાલક શ્રી જ્ઞાનજ્યોત વિદ્યાલય.
લાલજીભાઈ, બોર્ડનું પરિણામ આવી ગયું છે, કેટલું રિઝલ્ટ તમારા બાળકોમાં આવ્યું છે? વિદ્યાર્થીઓ કેટલા લોકો પાસ થયા?
જ્ઞાનજ્યોત વિદ્યાલયમાં ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ મીડિયમ ત્રણ મીડિયમ છે અને ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ, આર્ટ્સ, કોમર્સ બંનેનું જોઈએ તો નાઇન્ટી એઇટ પર્સન્ટેજ રિઝલ્ટ આવ્યું છે અને દસમા ધોરણમાં ટોટલ એટી ટુ વિદ્યાર્થી એ વન ગ્રેડ સાથે પાસ થયા છે. સાથે સાથે બાર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સમાં ટોટલ ટ્વેન્ટી ફાઇવ એટલે કે પચીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે આખા એ વિસ્તારમાં ખૂબ સારું પરિણામ બાળકો લાવ્યા છે.
કઈ રીત કેટલા ટકા આવ્યા છે?
બલાણિયા નિરાલી, ચોરાણું પોઈન્ટ ત્યાસી.
કઈ રીતની મહેનત રહી?
મારી મહેનત ખૂબ જ સારી છે અને મને છે ને બહુ જ સપોર્ટ કર્યો છે સ્કૂલના સર ટીચરોએ અને જ્ઞાનજ્યોત પરિવારે પણ એટલો સપોર્ટ કર્યો, ઘરેથી બી પેરેન્ટ્સે બી બહુ જ સપોર્ટ કર્યો છે. હું જેમ મહેનત કરું છું તેમ મારી સાથે સાથે વધારે જ મહેનત થાય છે અને એક્ઝામમાં બી બહુ મમ્મી પપ્પા બી સાથે સપોર્ટ કરે છે અને અમારા સર ટીચરે બી સારું મોટિવેશન આપેલું. જ્યારે બોર્ડ એક્ઝામ નજીક આવેલી ત્યારે લાલજી સરે બી કંઈક સારું કીધું હતું, એના જ્ઞાનથી અમને વધારે જ જ્ઞાન મેળવ્યું ને એટલે મારો એવન પ્રાપ્ત થયો છે. Thank you Lal Lalji.
Nikhil Mishra, G T V news, Surat.